વાત કરીશું તમારા માટેના એપ્રિલ મહિનાના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા રાશિ તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીશું બે હજાર પચીસના આ એપ્રિલ મહિનાના માસિક રાશિફળની કે વિવિધ ક્ષેત્રોમાં તમારા માટે આ મહિનો ગ્રહોના પ્રભાવ ઉપર કેવો રહેશે. તો આ વિડીયોને અંત સુધી અમારી સાથે નિહાળતા રહેજો. મિત્રો, વર્ષ બે હજાર પચીસનું સૌથી મોટું ગોચર શનિનું ગોચર ઓગણત્રીસ માર્ચના રોજ થઈ ચૂક્યું છે. શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરી લીધો છે અને સૂર્ય ચૌદ એપ્રિલથી મેષ રાશિમાં હવે ગોચર કરશે. તો બીજી માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી ચાલી રહ્યા છે. આ મહિને બુધ સત્યાવીસ ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર આ મહિનામાં તમારા માટે કેવું રહેશે? આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ તમારા માટે આ એપ્રિલ મહિનો કેવો રહેશે, આવો જાણીએ. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જન્મેલા લોકો માટે આ મહિનો સાવધાની વાળો રહેવાની સંભાવના છે અને તમારી રાશિના સ્વામી આખો મહિનામાં છઠ્ઠા ભાવમાં સૂર્ય, બુધ, શનિ અને રાહુની સાથે વિરાજમાન રહી અને પીડિત અવસ્થામાં આવવાના છે, જેનાથી તમને શારીરિક સમસ્યાઓ અને બીમારીઓ પરેશાન આ મહિને કરી શકે છે. તુલા રાશિના જાતકો કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેશે. તુલા રાશિના નોકરી કરતા લોકોએ ઉઠક પટકનો સામનો કરવો પડશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો ચુનૌતીઓથી ભરેલો રહેવાની સંભાવના છે. આ મહિનો પારિવારિક રીતે મધ્યમ રહેવાનો છે. ચોથા ભાવના સ્વામી શનિ મહારાજ આખો મહિનો છઠ્ઠા ભાવમાં વિરાજમાન રહેશે અને એની સાથે સૂર્ય, બુધ, શુક્ર અને રાહુ વિરાજમાન રહેશે, જેનાથી પારિવારિક સંબંધોમાં તણાવની સ્થિતિ બનશે. જો લગ્ન જીવનની વાત કરીએ તો આ મહિનો થોડો અનુકૂળ દેખાઈ રહ્યો છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પૂર્ણ સંભાવના છે અને તમારી પૈસા ભેગા કરવાની પ્રવૃત્તિ પર ધ્યાન તમારે આપવું પડશે, નહીં તો તમે ખર્ચા કરી શકો છો અને તમારે પરેશાની ઉઠાવવી પડી શકે છે, આર્થિક સ્થિતિ બગડી શકે છે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો થોડો કમજોર રહેવાની સંભાવના બની રહી છે. સાથે સાથે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, માટે સાવધાની આરોગ્યને લઈને રાખવી જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની, જેની ઉપરથી ઢૈયાનો પ્રભાવ પૂરો થયો છે. શનિદેવની ઢૈયા સમાપ્ત થઈ છે. તો આવો જાણીએ તમારું રાશિફળ. વૃશ્ચિક રાશિના લોકો માટે આ મહિનો ઘણી હદ સુધી અનુકૂળ રહેવાની સંભાવના છે, પરંતુ ઘણા મામલામાં તમારે સાવધાની પર રાખવી પડશે.
કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો વૃશ્ચિક રાશિના જાતકો આ મહિનો સારો રહેવાનો પ્રતીત થઈ રહ્યો છે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારી કડી પરીક્ષા લેવાનો છે. પાંચમા ભાવના સ્વામી ગુરુ મહારાજ પોતાનાથી ત્રીજા ભાવ એટલે કે સાતમા ભાવમાં વિરાજમાન રહેશે. એનું રાશિ પરિવર્તન સપ્તમે શુક્રની સાથે થશે. આ મહિનો પારિવારિક રીતે પહેલા કરતાં અનુકૂળ રહેવાનો છે. ચોથા ભાવના સ્વામી શનિ મહારાજ પાંચમા ભાવમાં સૂર્ય, બુધ, રાહુ, શુક્રની સાથે વિરાજમાન થશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો તો તમારા માટે આ મહિનો મિશ્ર પરિણામ લઈને આવશે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિને તમારી આર્થિક સ્થિતિમાં સારો નફો થઈ શકે છે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી પણ મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની પૂર્ણ સંભાવના તમારા માટે બની રહી છે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ મહિનાનું રાશિફળ જણાવે છે કે એપ્રિલ બે હજાર પચીસનો માસ તમારા માટે એનું ગ્રહ ગોચર કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તમે કયા વિષયનો વિડીયો અમારી પાસેથી જોવાની અપેક્ષા રાખો છો એ પણ જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો અથવા આપે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.